મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો પિસ્તાલીસ વર્ષ જૂનો Gambhira બ્રિજ આજે વહેલી સવારે તૂટી પડતા દસ વ્યક્તિઓના મોત થયા છે. આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી બે ટ્રક, બે પિકઅપ અને એક રિક્ષા બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા. સાથે જ મોટી સંખ્યામાં જાનહાનિ થઈ હોવાની સંભાવના બતાવાઈ રહી છે. આ ઘટના બની કે તરત જ સ્થાનિક લોકો બચાવની કામગીરીમાં જોડાઈ ગયા હતા. હાલમાં રેસ્ક્યુની કામગીરી ચાલુ છે, જે અંતર્ગત એનડીઆરએફની બે ટીમ કામે લાગેલી છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલમાં નવ દિવસની વિદેશ યાત્રાએ છે અને આ વિદેશ યાત્રાથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે તેમણે આ દુર્ઘટનાને લઈને વાત કરી છે. તો હવે આ બાબતે વડોદરા જિલ્લામાં જે પુલ તૂટવાની દુર્ઘટના બની તેની પર પીએમ મોદીએ ઊંડો શોક વ્યક્ત કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકો માટે ઝડપી સ્વસ્થ થવાની પણ પ્રાર્થના કરી છે. પીએમ મોદીએ મૃતકોના પરિવારજનોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી પ્રત્યેકને બે લાખ રૂપિયા અને ઘાયલોને પ્રત્યેકને પચાસ હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. આ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યાલયે પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કર્યું છે કે ગુજરાતના વડોદરા જિલ્લામાં પુલ તૂટી પડવાથી થયેલી જાનહાનિથી ખૂબ જ દુઃખ છે. જેમણે પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે તેમના પ્રત્યે મારી સંવેદના, ઘાયલો ઝડપથી સ્વસ્થ થાય તેવી પ્રાર્થના. દરેક મૃતકના પરિવારને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી બે લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે, ઘાયલોને પચાસ હજાર રૂપિયા આપવામાં આવશે. Gambhira બ્રિજની દુર્ઘટનાને લઈને મહત્વના પ્રશ્નો હવે એ ઊભા થાય છે કે આ જર્જરિત બ્રિજ પર વાહનોની અવરજવર કેમ બંધ ના કરાઈ? વિપક્ષે આ Gambhira બ્રિજ દુર્ઘટનાને લઈને ખૂબ જ કડક વલણ અપનાવ્યું છે અને સરકારને ખૂબ કડક સવાલો પૂછવામાં આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ મુખ્યમંત્રીના રાજીનામાની માંગણી કરી નાખી છે. તો ગુજરાત તો ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ Gambhira બ્રિજની દુર્ઘટનામાં સરકારી તંત્રની બેદરકારી પર સવાલો ઊભા કર્યા છે. તો હવે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ કહ્યું છે કે સરકારને લોકો જીવે કે મરે એમને કોઈ જ હાડાબારી છે નહીં. તક્ષશિલા કાંડ હોય બે હજાર ઓગણીસનું સુરતનું, કે પછી આપણે બરોડાનું હરણી કાંડ હોય, કે પછી મોરબીમાં થયેલું બ્રિજ દુર્ઘટના હોય, તંત્ર તંત્રની જવાબદારી નક્કી કરવી રહી. સાથે જ રાજકોટ અગ્નિકાંડ હોય, તંત્રની બેદરકારી દર વખતે બહાર આવે છે, અધિકારીઓની બેદરકારી દર વખતે બહાર આવે છે, પરંતુ તેમના પર સખ્ત કાર્યવાહી થતી નથી. તો હવે જોઈએ આ કિસ્સામાં પણ સરકાર હવે કોનું ઉત્તરદાયિત્વ નક્કી કરે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.